નમસ્કાર ખેડૂત મિત્રો, અજય મેણીયા એગ્રીકલ્ચરમાં હું અજય મેણીયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ છવ્વીસ પાંચ બે હજાર ને ચોવીસની શરૂઆત થઈ ગઈ છે, એટલે કે જે વાવણી છે એ ખૂબ જ નજીક છે. હવે આજની માહિતી મારે ખાસ તમને એ દેવાની હતી ખેડૂત મિત્રો, કે જે લોકો મરચીના વાવેતર કરતા હોય અથવા કોઈ પણ શાકભાજીના વાવેતર કરતા હોય, ખાસ કરીને મલ્ચિંગના આ રીતના બેડ બનાવીને વાવેતર કરતા હોય, તો તેના માટે એક મહત્ત્વની માહિતી છે કે આ વર્ષે તમે સમાચારમાં, ન્યૂઝપેપરમાં તેમજ આગાહીકારો પાસે સાંભળ્યું હોય છે કે પુષ્કળ પ્રમાણમાં વરસાદ પડવાનો છે. આગતરા વરસાદ પણ એવડા છે, પાંચ સતરા વરસાદ પણ એવડા છે, એટલે કે ઓલ ઓવર વધારે વરસાદ પડવાનો છે. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ મારે એ જણાવવાનું તમને કે મલ્ચિંગના જે આપણે બેડ બનાવીએ છીએ, તો જે લોકોને જમીન રેસક થતી હોય કે પછી ઓછી નિતાર શક્તિ ધરાવતી જમીન હોય, એ લોકોને ખાસ જે આ બેડ છે, આ બેડ છે એની ઊંચાઈ એકદમ ઊંચી લેવાની છે. મેં આ બેડની એક ફૂટ ઊંચાઈ લીધેલી છે. બેડની જે ઊંચાઈ છે ઊંચી લેવાની છે, જેથી કરીને શું થશે કે જે પણ પાણી આવશે તે એકદમ બેડથી નિતાર થઈને નીકળી જશે. બીજું, હવે ઘણા ખેડૂત મિત્રોના એવા પણ ફોન આવ્યા કે ભાઈ મલ્ચિંગનો મરચીમાં કયો કાગળ વાપરવો તેમજ શાકભાજીમાં કયું પ્લાસ્ટિક વાપરવું. તો સૌપ્રથમ હું અહીંયા સાઈડમાં જે મલ્ચિંગના જે વિક્રેતા છે જેની પાસેથી હું ખરીદી કરું છું એના મોબાઈલ નંબર પણ એડ કરું છું. ત્યાંથી તમે ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરીને તમને કુરિયર અથવા પાર્સલ કરાવી આપશે, તમને ત્યાંથી પ્લાસ્ટિક પણ મળી જશે. હવે આપણે કોઈ પણ એક પાકની ખેતી કરવી હોય તો તમે વીસથી પચીસ માઇક્રોનનો કાગળ પરના જે આ પ્લાસ્ટિક છે તે પણ નાખી શકો છો. મેં આ હું શાકભાજીની ખેતી કરવાનો છું. આમાં આમાં મેં સિંગલ ડ્રીપ દ્વારા હું ખેતી કરું છું દર વર્ષે, એટલે મેં સિંગલ ડ્રીપ નાખેલી છે. અને આ જુઓ, દેશી ખાતર આપણે પુષ્કળ વાપરેલું છે આમાં, પણ એની જગ્યાએ આપણે એક બીજું અલગથી વસ્તુ વાપર્યું છે. આ તમને દેખાતું હોય છે, આ એકદમ ભૂકા જેવું.
જો સૂંઘો તો ગંધ પણ આવે. હવે ખેડૂત મિત્રો, આ એક કિસાન પાવર ખોળ છે. જે કિસાન પાવર ખોળ રહ્યો એનો હું તમને અહીંયા સાઈડમાં વીડિયો આપી દઈશ અથવા સાઈડમાં એનો ફોટો આપી દઈશ. એ ક્યાંથી મળશે, કેવા ભાવમાં મળશે, તમે ડાયરેક્ટ ફોન કરીને એને જાણી શકો છો. હવે ખેડૂત મિત્રો, વીઘે તમારે એકથી દોઢ થેલીનો ઉપયોગ કરવાનો છે. આમાં તત્વની વાત કરીએ તો મારી પાસે એક થેલી છે જે હાલ મેં વાપરી છે. હવે આપણે તત્વની વાત કરીએ તો એક ટોલી સાણિયા ખાતરમાં જે ચૌદ ટકા આપણને ઓર્ગેનિક કાર્બન મળે છે તે આ એક બેગમાં છે. હવે જે પચાસ કિલોની બેગ આવે છે તેમાં કેટલું કોમ્બિનેશન આવે છે અથવા કેવા કેવા તત્વો આવે છે તેના વિશે જણાવું તો દિવેલીનો ખોળ આવશે દસ કિલો, લીંબોળીનો ખોળ આવશે સાત કિલો, તમાકુનો દળ આવશે દસ કિલો, હાડકાનો પાવડર આવશે સાત કિલો, સુગર કમ્પોસ્ટ આવશે પાંચ કિલો અને મરઘાની ચરક એટલે કે પોલ્ટ્રી આવશે દસ કિલો. ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ અને પેસિલોમાઇસિસ નામના આમાં બેક્ટેરિયા એડ કરેલા છે. એટલે કે મગફળીના પાકમાં જે લોકોને સુકારાના કે આ તે કંઈ પ્રોબ્લેમ હોય તો એમાં પણ તમે લોકો વાપરી શકો છો. હવે ખેડૂત મિત્રો, આ વર્ષે જે વરસાદનું પ્રમાણ પુષ્કળ બધા જણાવી રહ્યા છે, તો ખાસ કરીને મેં તમને જણાવ્યું એમ બેડની ઊંચાઈ લેવી, એમાં યોગ્ય જે કાંઈ દેશી મેન્યુર તમે જે ખાતર નાખો છો દેશી તે એડ કરવું, પછી એનો પાળો બાંધવો. પછી મેં જે આ હોલ વાઇઝ ખાતર આપેલું છે કિસાન પાવર, એ પણ તમે આપી શકો છો. એના પણ બહુ બેસ્ટ ઓફ રિઝલ્ટ છે. અને કોઈ ખેડૂતને એવું હોય કે ભાઈ મારે મરચી અથવા શાકભાજીનું વાવેતર કરવું છે પણ દેશી ખાતર મારી પાસે નથી, બિલકુલ નથી દેશી ખાતર, તો એના માટે બહુ એક બેસ્ટ સારામાં સારો ઉપાય છે કિસાન પાવર ખોળ. મેં જે આગળ અગાઉ જે કાંઈ તત્વો જણાવ્યા તમને એ બધાય તત્વો એની અંદર છે અને બેસ્ટ ઓફ રિઝલ્ટ છે. વીઘે તમારે ખાલી બેથી ત્રણ બેગ નાખવાની છે, બરોબર? વીઘે બેથી ત્રણ બેગ પચાસ કિલોની બેગ આ રીતના મલ્ચિંગમાં બેડમાં નાખી દેવાની છે અને ડાયરેક્ટ પાળા બાંધી દેવાના છે. અથવા તમે છૂટું વાવેતર કરતા હોય તો ડાયરેક્ટ સાસમાં પણ ભરી શકો છો, જેથી કરીને એના બહુ બેસ્ટ ઓફ રિઝલ્ટ છે. અને બીજી તમને એક વાત કરું કે ભાઈ મરચીનું ઘણાને એવા પ્રોબ્લેમ હોય કે ભાઈ મરચીનું કયું બિયારણ વાળું, ખેડૂત બધું બહુ કન્ફ્યુઝ હોય, તો હું અહીંયા મારા મોબાઈલ નંબર એડ કરું છું. તમને મોબાઈલ નંબર ઉપરથી તમામ માહિતી તમે લઈ શક લઈ શકશો. મલ્ચિંગનો બેડ કઈ રીતના બનાવવો, કયું ખાતર અંદર નાખવું, મલ્ચિંગનો જે પ્લાસ્ટિક આવે છે એ ક્યાંથી લેવું, એ તમામ આ વિડીયોની અંદરથી તમને માહિતી મળી રહેવાની છે. એટલે ખાસ કરીને વીડિયો આખો જોજો, જેથી કરીને બીજા ખેડૂતોને પણ તમે માહિતી આપી શકો. તેમજ તમારા જે નજીકના ખેડૂત મિત્રો છે તેને આ વીડિયો શેર કરો. એક ખેડૂતના દીકરા તરીકે હું તમને ભલામણ કરું છું કે આ જે વીડિયો મેં બનાવ્યો એ બધા ખેડૂતોને શેર કરો, જેથી કરીને બધાને પોતપોતાની ઉપયોગી માહિતી મળી રહે. હવે ખેડૂત મિત્રો, આ મારો વીડિયો તમને કેવો લાગ્યો? લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ખાસ કરીને શેર કરજો. અને આવીને આવી માહિતી લેવા માટે હવે કન્ટિન્યુ આપણે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, એટલે કે ખેતીની શરૂઆત થઈ ગઈ છે. આપણે જે નવું નવું કરીએ છીએ એ કન્ટિન્યુ વીડિયો આવતા રહે, બરોબર? તો એના માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને માહિતી મળતી રહે. તેમજ મરચી, શાક, શાકભાજી તેમજ ખેતીવાડીના બીજા અન્ય પાકો જેમાં જે કાંઈ પ્રોબ્લેમ આવતા હોય એના વીડિયો હું આમાં મૂકતો રહીશ. તમને પણ કાંઈ પણ પ્રશ્ન હોય તો વિડીયોમાં પણ મારા નંબર એડ કરેલા છે, ગમે ત્યારે એની ટાઈમ ફોન કરી શકો છો, તમને સચોટ માહિતી મળશે. અને તમારે જે કાંઈ પ્રોબ્લેમ છે તેનું અમે શુદ્ધ દિલથી નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરીશું. તેમજ અમારા જે ફિલ્ડ વિઝિટર જે અલગ અલગ કંપનીના જે સાહેબો હોય છે, જો શક્ય હશે તો એ તમારી વાડીની મુલાકાત કરશે, તમને યોગ્ય નિયંત્રણ આપશે દવા તેમજ દવામાં તેમજ બિયારણ કે ખેતી સમસ્યા, ખેતીને લગતી કોઈ પણ સમસ્યાનું તમને સમાધાન મળશે. તો ખેડૂત મિત્રો, મારી આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને વધારેમાં વધારે માહિતી મળતી રહે અને સૌ પ્રથમ તમને માહિતી મળે. જય જવાન, જય કિસાન.